સંજેલી તાલુકા સેવા સદનના પાર્કિંગ અંગે જાગૃત નાગરિક દ્વારા વિડીયો બનાવી સવાલો કરાયા. આ તારીખ 22/5/2025 ગુરુવારના રોજ સાંજે 5 કલાકે જાગૃત નાગરિક દ્વારા જે સોશિયલ મીડિયામાં વિડીયો બનાવી અને સવાલ કરવામાં આવ્યા હતા. સંજેલી તાલુકા સેવા સદનનું પાર્કિંગ આવવું હોય તો તાલુકાની શું પરિસ્થિતિ હોય તેવા પણ અનેક સવાલો ઊભા થવા પામ્યા હતા. તાલુકા સેવા સદન ખાતે જે માત્ર સળિયાનું પાર્કિંગ બનાવવામાં આવ્યું છે અને ઉપર શેડ નહીં બનાવતા સવાલો કરવામાં આવ્યા હતા. અહીંના જે અધિકારી આખા તાલુકાનું પરીક્ષણ કરે કે નહીં, નિરીક્ષણ રાખે કે નહીં તે તો કોને ખબર, પરંતુ પોતાના કર્મચારીનું પોતાના જે કચેરીનું નિરીક્ષણ કરતા હશે કે નહીં તેવા પણ અનેક સવાલો જાગૃત નાગરિક દ્વારા ઊભા કરવામાં આવ્યા છે.
અત્યારે અમે ટીમ સાથે સંજેલી આવેલા છે, તાલુકા સેવા સદન સંજેલી. તો અત્યારે તમે પાર્કિંગમાં જોઈ શકો છો. હવે મારું એમ કહેવું છે કે આ પાર્કિંગ છે, પાર્કિંગમાં લોખંડના સળિયા શું કામ મૂક્યા હશે? તમને કદાચ ખ્યાલ હોય તો જવાબ આપજો, હે ને? જવાબ આપવા માટે વિનંતી.